parshottam rupala સામે હાલ સંકલન સમિતિના સંચાલનથી kshatriya samaj આંદોલન કરી રહ્યું છે, પરંતુ હવે સંકલન સમિતિ પણ ક્યાંક ને ક્યાંક વિવાદોના ઘેરામાં આવતી દેખાઈ રહી છે. કેમ કે padminiba vala હોય, પ્રજ્ઞાબા ઝાલા હોય કે પછી ગીતાબા પરમાર હોય, તે તમામે તમામ દ્વારા અગાઉ પણ વિડીયો થકી, ઓડિયો થકી સંકલન સમિતિ સામે આરોપો પણ લગાવ્યા હતા અને તેના કારણે રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે ગઈકાલે જે padminiba vala જે છેલ્લા 14 દિવસથી અન્નના ત્યાગ ઉપર હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવી રહ્યો હતો, ત્યારે તેમની અચાનક જ તબિયત લથડતા તેમને રાજકોટની એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દાખલ કર્યા પછી પત્રકારો સાથે તેમણે મહત્વની વાત કરી. શું તેમણે ખુલાસાઓ કર્યા, શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. parshottam rupalaનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યો છે અને આને જ લઈને છેલ્લા 15 દિવસથી kshatriya સમાજના લોકો છે તે રોષે ભરાયા છે અને ઠેર ઠેર વિરોધ પણ નોંધાવવામાં આવી રહ્યો છે. આને જ લઈને જે kshatriya સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તેના માટે સંકલન સમિતિની રચના kshatriya samaj દ્વારા કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં જે કોઈ પણ કાર્યક્રમો હોય, રૂપરેખા હશે તે સંકલન સમિતિ નક્કી કરશે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો padminiba vala હોય, પ્રજ્ઞાબા ઝાલા હોય કે ગીતાબા પરમાર હોય, તેમના વિડીયો અને ઓડિયો જે પ્રકારના કથિત સામે આવ્યા હતા, જે ઓડિયો વિડીયોમાં તેમણે સંકલન સમિતિ ઉપર જે પ્રહારો કર્યા હતા, જે આક્ષેપો કર્યા હતા, તેના કારણે ખળભળાહટ મચી ગયો હતો. તેને જ લઈને હવે padminiba vala જે છેલ્લા 14 દિવસથી અન્નનો ત્યાગ કર્યો હોવાનો તેમના દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે અને તેઓની ગઈકાલે અચાનક જ તબિયત લથડી હતી, તેના પગલે તેમને રાજકોટની એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દાખલ કર્યા બાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરી છે અને સંકલન સમિતિ તેમને સાઇડલાઇન કરતી હોવાની વાત કરી છે. સાથે જ તેમણે એવું પણ કહ્યું છે કે સંકલન સમિતિના એકે લોકો તેમને મળવા આવ્યા નથી, તેમજ તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો હતો અને આગામી સમયમાં ભવિષ્યમાં જે સંકલન સમિતિથી દૂર રહીને તેઓ અલગ યોજના બનાવીને આંદોલન ચાલુ રાખશે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે padminiba vala તે સાંભળી લો.
એ ભલે અત્યારે સાઈડલાઈન કરે, મારા સમાજની લડાઈ છે એટલે હું લડીશ, પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિ સાથે નહીં જોડાવા માગું.
કોણ તમને સાઇડલાઇન કરે છે, શું કહેશો? કઈ
એ તો હવે આમાં બોલવા જેવું નથી. અને મને એકને નહીં, બીજા બે ચાર બહેનો જે સત્યની લડાઈ લડે છે એને પણ સાઈડલાઈન કરવામાં આવ્યા છે.
ગઈકાલે તમારી તબિયત ખરાબ થઈ હતી, કોઈ સંકલન સમિતિના કોઈ સભ્યો તમને મળવા આવ્યા છે?
ના, જ્યારે રેલીમાં મારી તબિયત ખરાબ થઈ હતી ત્યારે સંકલન સમિતિના તૃપ્તિબા રાવલ અમારે રેલનગરમાં મિટિંગ યોજી હતી, પણ એવું નહોતું થયું કે પદ્મિનીબાને અમે દવાખાને જઈને પૂછીએ. રેલીમાં પણ મારી તબિયત લથડી હતી, બધાને ખ્યાલ છે.
રાજકોટ કોંગ્રેસ લોકસભા સીટમાંથી પરેશ ધાનાણીએ ફોર્મ ભર્યું છે, બરોબર, એમનું નામ આવ્યું છે. તો ગઈકાલે તેમણે આશાપુરામાના મંદિરે ગયા હતા, ત્યાં કેટલીક ક્ષત્રિય મહિલાઓ ભાવુક થઈ અને એના ઓરણા કર્યા હતા, શું કહેશો?
સંકલન સમિતિ પહેલાં એવું કે અત્યારે 300 બહેનોનું કંઈ ફોર્મ બોર્મ ભરાણું નહીં અને હવે રાજકીય પક્ષ એ લોકો જ ના પાડતા હતા કે લઈ આવવાનું નથી અને કોઈને વોટ નથી કરવાનું કોઈ પણ પક્ષને. તો અત્યારે આ બધું ચેન્જ કેમ થઈ ગયું?
સંકલન સમિતિ જ શું રાજકારણ કરી રહી હોય તમારી સાથે એવું નથી લાગતું?
એ તો એ જાણે અને કુદરત જાણે.
પદ્મિનીબાનું હવે સ્ટેન્ડ શું રહેશે, કારણ કે પારણા કર્યા પછી?
સમાજની સાથે હું રહીશ. સમાજની મને લાગણી જેવી છે એવી રહેશે હંમેશા. સમાજ જે કહેશે હું કરીશ.
પરસોત્તમ રૂપાલાની ટિકિટ તો હવે ઉમેદવારી ફોર્મ તો ભરી દીધી, પણ શું રદ નહીં થાય તો પદ્મિનીબા એકલા લડશે આ બધામાં?
વ્યક્તિગત લડાઈ હોત તો એકલી પણ લડત હું, પણ મારી વ્યક્તિગત લડાઈ નથી, આ સમાજની લડાઈ છે. સમાજ જે કહેશે હું પગલાં લઈશ. તાત્કાલિક જમવાનું કીધું એટલે પછી મોટા આગેવાનો પીટી મામા છે, જેપીભાઈ છે, બધાએ કીધું હતું. અને મને ઘણા ટાઈમથી આપણા કરણી સેનાના વીરભદ્રભાઈ પણ આવ્યા હતા, રબારી આખું આવ્યો હતો, મુસલમાન સમાજ આવ્યો હતો પારણા કરાવવા માટે. પણ મારે લડત દેવી હતી એટલે હું ત્યારે પારણા નથી કરી, પણ અત્યારે જરૂરી થઈ ગયું હતું.
હાલ padminiba vala દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે પહેલાં સંકલન સમિતિ દ્વારા એ નક્કી કરવામાં આવ્યું હતું કે રાજકોટ બેઠક પર ક્ષત્રિયાણીઓ દ્વારા ફોર્મ ભરવામાં આવશે, પરંતુ આ કોઈપણ પ્રકારે એ વસ્તુની અમલવારી થઈ નથી. તેમજ તેમણે અત્યાર સુધી જે સંકલન સમિતિના સભ્યો હોય તેમને તૃપ્તિબા રાઉલજીને લઈને પણ વાત કરી હતી ને ગઈકાલે તેમની તબિયત લથડતા જે પીડી જાડેજા સહિતના જે સંકલન સમિતિના લોકો છે તે મળવા આવ્યા હતા, તેને લઈને પણ તેમણે વાત કરી છે અને ઘણા બધા તેમણે પ્રશ્નો પણ ઉઠાવ્યા છે. સાથે તેમણે જે અન્ન ત્યાગ કરેલો જે ઉપવાસ છે તેના પારણા કરાવી દીધા છે ને હવે આગામી સમયમાં એક અલગ આંદોલનની રણનીતિ તેમના દ્વારા બનાવવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે ક્ષત્રિય સમાજમાં જેવી રીતે સંકલન સમિતિ સામે જ વિરોધ જોવા મળી રહ્યો છે, જે રોષ જોવા મળી રહ્યો છે, તેના કારણે આ આંદોલન ક્યાં સુધી ચાલે છે. હવે ખરેખર પરસોત્તમ રૂપાલાની ટિકિટ ક્ષત્રિય સમાજ રદ કરાવશે કે પછી પરસોત્તમ રૂપાલા જ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડશે તે આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.